એ મેરિટ કેવી રીતે બનશે? તો આપણે 300 માર્ક્સની એક્ઝામ આપી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ ઓર બાયોલોજીની. એ 300 માર્કની એક્ઝામમાંથી આપણે જે પણ માર્ક્સ મેળવીશું એના આધારે આપણા સાયન્સના પીઆર નક્કી થશે. પીઆર મીન્સ પર્સન્ટાઇલ રેન્ક. જેના સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ હોય એના 99.99 પીઆર કહેવાય. પછી એનાથી ઘટતા જાય, તમે કેટલા વ્યક્તિને પાછળ છોડ્યા છે એના આધારે તમારા પીઆર બનતા જશે. આજે 300 માર્ક્સની તમે એક્ઝામ આપી છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ ઓર બાયોલોજીની, એના તમારા જે સાયન્સના પીઆર આવશે એના 50% વેટેજ, એટલે આપણે 0.5 વડે ગુણવાનું થાય, એને 0.5 વડે એને મલ્ટીપ્લાય કરવાના થાય. ક્લિયર? અને હવે તમે જે ગુજકેટની એક્ઝામ આપવા જઈ રહ્યા છો 120 માર્ક્સની, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી, 120માંથી તમારા જે માર્ક્સ આવશે, જે હાઈએસ્ટ માર્ક્સ આવે એને 99.99 પીઆર કહેવાય. એના જે તમારા પીઆર આવશે એના ગુણ્યા પાછા 50% થશે, એટલે પાછું આપણે 0.5 વડે કરવાનું અને આ બેના સરવાળો કરવામાં આવશે, એટલે બંનેને એડ કરવાના અને એના આધારે તમારા જે પીઆર બન્યા એ પીઆરને આધારે તમારો મેરિટ રેન્ક આવશે, ગુજરાતનો એસીપીસી મેરિટ રેન્ક. અને એના આધારે તમને ગુજરાતની કોઈ પણ કોલેજ કહું છું, એ ડીએઆઈ IICT હોય, પીડીપીયુ હોય, નિરમા હોય, ડીયુ હોય, બીવીએમ હોય, એમએસ યુનિવર્સિટીની હોય, ગુજરાતની કોઈ પણ કોલેજની અંદર એની થ્રુ એડમિશન મળી શકે છે. બી ગ્રુપની અંદર વાત કરું તો ડેરી સાયન્સ છે, એ ગ્રુપમાં પણ ડેરી સાયન્સ આવશે, ફાર્મસી પણ આવશે, વેટરનરી આવે છે, એગ્રીકલ્ચર આવે છે. આ બધામાં આ મેરિટ રેન્કને આધારે તમને એડમિશનની પ્રોસેસ થશે. એટલે હજુ તમે એમ માનો કે આપણે એક્ઝામ પૂરી થઈ ગઈ છે, એવું નહીં, હજુ આપણી 50% એક્ઝામ બાકી છે, 50% વેટેજ છે આપણું. હજુ હું તમને એક સાયકોલોજી બતાડું તો ખરેખર ગુજકેટનું વેટેજ 50% કરતાં પણ વધી જાય. કયા એંગલથી એ તમને કહું. ધારો કે આ 300માંથી તમે 30 માર્ક્સ ઓછા લાવો છો, તો 300માંથી 30 માર્ક્સ ઓછા લાવો એટલે 100 કેટલા થયા? તો કે ભાગ્યા 3 કરો, 30 ભાગ્યા 3 એટલે તમારા 10 માર્ક્સ ઓછા આવ્યા 100, અને એના ગુણ્યા 0.5 કરીએ આપણે એટલે તમારા 5 માર્ક્સ ઓછા થયા. 50 માર્ક્સ, 50%નું વેટેજ છે, એમાંથી તમારા 5% ઓછા થયા એટલે તમારા 45 આવ્યા એવું ગણી શકાય. હવે તમે ધ્યાન આપો, ગુજકેટમાં કદાચ તમે 10-10 માર્ક્સ ઓછા લાવો છો અને 30 માર્ક્સ ઓછા લાવો છો તો 120માંથી 30 જતા રહે, તમારા 90 માર્ક્સ આવે. એટલે કે તમે એની અંદર 30 માર્ક્સ ઓછા લાવો તો 30 ગુણ્યા 30 ભાગ્યા 1.2 કરવાના, કેમ કે 120 100 પહેલા ગણવા પડશે. જેમ આપણે 300 ને ભાગ્યા 3 કર્યા અને 100 લઈ આવ્યા માર્ક્સ, એવી રીતે તો 30ના 1.2 વડે ભાગો એટલે 25 થાય અને એના ગુણ્યા 0.5 કરો એટલે તમારા હવે 12.5 કપાઈ જાય છે. સમજો તમે, 50માંથી 37.5 આયા કહેવાય તમારા. આમાં 30 કપાય ને આમાં 30 કપાય, કેમ કે આ 300 એ 30 કપાય છે, તમે સમજો ને, 120 એ 30 કપાય છે. તો જો તમે ગુજકેટમાં બહુ જ સારી તૈયારી કરો અને જો ગુજકેટમાં 101 પ્લસ લાવો છો અથવા તો 80 ઉપર લાવો, 90 ઉપર લાવો, 100 ઉપર લાવો, બેસ્ટ, તો તમે મેરિટની અંદર ઘણા બધા આગળ નીકળી જાઓ છો. હવે તમને હું એક બીજી નવી વાત કહી રહ્યો છું. આ એક વાત કીધા પછી ખાસ બધા વાલી મિત્રો ધ્યાન આપજો અને વિદ્યાર્થીઓને પણ કહું છું ફરી એકવાર ધ્યાન આપજો. આ એક જ જો તમે માઇન્ડમાં સમજી લેશો તો તમને મારે એવું નહીં કહેવું પડે કે આ 8 દિવસ તમે મહેનત કરો, તમે મોબાઈલથી દૂર રહો, આઈપીએલ વાઈપીએલ હમણાં ના જોશો, મારે કશું જ નહીં કહેવું પડે. જો તમને એકવાર આ વસ્તુ સમજાઈ ગઈ તો તમે પોતાની જાતે જ મહેનત કરવા લાગી જશો, કેમ કે કેરિયર તમારે બનાવવાની છે, આનાથી જે ફાયદો થવાનો છે એ તમને થવાનો છે. જો તમે આમાં 100 પ્લસ જતા રહો છો તો મેરિટ રેન્કની અંદર તમને ખબર હોય તો આજે મેરિટ રેન્ક બનશે આના આધારે, આજે 50-50%ના આધારે જે મેરિટ રેન્ક બનવાનું છે એ મેરિટ રેન્કની અંદર એક એક માર્ક્સ પર 50-50થી 100-100 છોકરા હોય છે. એક માર્ક્સ પર 50થી 100 છોકરા હોય, એટલો બધો ફેર પડી જાય. જો તમે 4-5 માર્ક્સ વધારે લાવી દો ને તો તમે 500 જણની આગળ નીકળી જાઓ. હવે તમને હું મજાની વાત કહીશ કે ઘણીવાર એવું બને છે કે જ્યારે એડમિશનની પ્રોસેસ ચાલતી હોય ત્યારે જે ગવર્મેન્ટ કોલેજની છેલ્લી સીટો છે, છેલ્લી 5-10 સીટો, એમાં મેરિટ રેન્ક બહુ ઓછો હોય છે, લગભગ 100ની આસપાસમાં ફેર પડી જાય છે, ભરાઈ જાય છે સીટો. કોકવાર 50માં મેરિટ રેન્કના ડિફરન્સમાં ભરાઈ જાય. હવે જો તમારા માર્ક્સ થોડાક જ ઓછા હોય, 4-5 માર્ક્સ જ, તો તમારે ગવર્મેન્ટ કોલેજની જગ્યાએ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ પસંદ કરવી પડે. એન્જિનિયરિંગની અંદર સેલ્ફ ફાઇનાન્સ કોલેજની ફી જુદી જુદી કોલેજમાં જુદી જુદી છે, પણ આશરે હું તમને કહું તો 1.4 lakh per year 1,40,000 રૂપિયા છે. 4 વર્ષની ગણો તો 14 ચોક 56, 5,60,000 રૂપિયા. અને માર્ક્સનું વેરિએશન કેટલું આવવાની શક્યતા, બધાને એવું નહીં થતું, પણ જે લાસ્ટ પર હોય છે, બોર્ડર પર, એને 2 માર્ક, 3 માર્ક, 4 માર્ક, 5 માર્કના ડિફરન્સમાં પડે છે. 5 જ માર્ક્સ તમારા ઓછા હોય અને જો તમારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં જવું પડ્યું તો 5,60,000 ભાગ્યા 5 કરી નાખો, 1,12,000. એક માર્ક્સ 1,12,000 રૂપિયાનો પડશે. ખ્યાલ આવે છે તમને કશી વાત? હજુ તમને નેક્સ્ટ ડિફરન્સ બતાવું છું, ધ્યાન આપજો શાંતિથી. તમને ઘણી બધી કોલેજો છે ગુજરાતની અંદર, બહુ સારી સારી કોલેજ છે. હું ઉતરતા ક્રમમાં બોલું તો DA IICT, PDPU, Nirma, DDIT, Nadiad DU, BVM college, GSET Changa, ઘણી બધી એમએસ યુનિવર્સિટી, ઘણી બધી છે. હવે તમારો મેરિટ રેન્ક આવે એના આધારે તમે નીચે નીચે આવતા જાઓ, નીચે નીચે આવતા જાઓ. હવે જો તમારો મેરિટ રેન્ક થોડોક ઓછો આવ્યો છે અને તમારા કરતાં કોકનો થોડોક વધારે છે, જેણે અત્યારે ખૂબ સારી મહેનત કરી લીધી, સોશિયલ મીડિયાથી દૂર ગતા રહ્યા, રોજની 12થી 14, મેં તમને ટાર્ગેટ આપ્યો છે ડેલીની 14થી 15 કલાકની મહેનત ડેલી, આ ટાર્ગેટ મેં આજે છોકરાઓને આપ્યો છે. જો તમે આટલી મહેનત કરી અને જો તમે આગળ નીકળી ગયા અને તમને સારી કોલેજમાં એડમિશન મળ્યું અને બીજા થોડીક ઓછી મહેનત કરી, થોડું એમ થયું કે આ સર તો કે પણ એમાં શું વાંધો છે, થોડુંક સોશિયલ મીડિયા જ મચેડી લઈએ, થોડું આઈપીએલ જોઈ લઈએ, પેરેન્ટ્સ બી એટલા બધા કોન્શિયસ ના હોય, બેટા આપણે મહેમાન આવ્યા છે જતા આવીએ આટો મારવા. પણ જો આ સજાગતા નહીં કેળવો તો નુકસાન તમારે છે. હવે એને કોલેજમાં એડમિશન લીધું, બીજાને થોડીક નીચી કોલેજમાં એડમિશન મળ્યું, એટલે ફેર શું પડશે? તો કે જ્યારે કેમ્પસ ઇન્ટરવ્યુ આવશે આફ્ટર 4 યર્સ, 4 વર્ષ પછી જ્યારે કેમ્પસ ઇન્ટરવ્યુ આવે છે, એ કેમ્પસ ઇન્ટરવ્યુ વખતે ધારો કે જેને થોડીક નીચી કોલેજમાં એડમિશન છે એને આપણે એવું વિચારીએ કે ડેલીના 30,000નું પેકેજ મળ્યું મંથલી, એટલે એનું પેકેજ થયું 3,60,000. એટલે છોકરો ખૂબ થોડીક સારી કોલેજમાં છે તો એનું પેકેજ થયું ધારો કે 8 લાખ. ઇન્ટરવ્યુ બધા ક્રેક કરી લીધો, જોબ બંનેને મળી ગઈ છે, પણ એકને જોબનું સ્ટાર્ટિંગ થયું 3.6 લાખથી, 30,000 રૂપિયા પર મંથ, એકને થયું 8 લાખ પર મંથ, એરાઉન્ડ 60-70 હજારની આસપાસ થશે. હવે ડિફરન્સ કઈ પડે છે એ તમે વિચારજો કે 5 વર્ષ પછી આનો જો પ્રોગ્રેસ જોવામાં આવશે તો 5 વર્ષમાં એ કંપનીની અંદર પ્રોગ્રેસ કરતા કરતા કદાચ 3.5 લાખથી પહોંચશે 15થી 20ની વચ્ચે, જો બહુ જ સારું પરફોર્મન્સ હશે તો. અત્યાર જેવી મંદી હોય તો તો કોઈ સ્કોપ જ નહીં, પણ કદાચ બહુ સારું પરફોર્મન્સ હોય, બહુ સારું વર્ક કરતા હોય તો. અને આનું તો સ્ટાર્ટિંગ જ 8થી છે, એટલે આ પહોંચી જશે 30ની આસપાસ, 25થી 30ની આસપાસ.
આ 5થી 10 વર્ષની અંદર આટલો ડિફરન્સ થઈ જશે. હવે તમે ગણો, એક વર્ષમાં 10 લાખનો ડિફરન્સ થયો મિનિમમ. તમારે જોબ કરવાની છે પાછલા કેટલા વર્ષ એ ગણી લેજો. મેં આજે છોકરાઓને કીધું હતું, તમારે ભણવાનું ખાલી 16 જ વર્ષ છે, બાલ મંદિર આપણે નહીં ગણતા, પણ જોબ કરવાની 60 વર્ષ સુધી આપણે ગણીએ તો 38 યર્સ, 38 વર્ષ સુધી તમારે જોબ કરવાની છે કોઈક જગ્યાએ. અને એ જોબ તમે કેવી કરશો, શું કરશો, કેવું અર્નિંગ કરશો, તમારું ગમતું ફિલ્ડ મળશે, નહીં મળે, એનો બધો જ આધાર તમારી અત્યારના રિઝલ્ટ પર છે. તો તમને ખ્યાલ નથી કે અત્યારના તમારે 8 દિવસ તમે બગાડશો, તમે સારું મહેનત કરશો, તમે રિઝલ્ટ ખૂબ સારું લાવી દેશો, જો તમારો મેરિટ રેન્ક અપ આવી ગયો, તમને સારી કોલેજમાં એડમિશન મળ્યું, એમાં જો ગવર્મેન્ટમાં મળ્યું તો તમે ઘણા પૈસા તમારા પેરેન્ટ્સના બચાવી શકશો. કદાચ ગવર્મેન્ટમાં ના મળે તો લેવું જ પડે બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં. એમાંય જો આપણે સારી કોલેજમાં લઈએ, થોડી નીચી કોલેજમાં લઈએ અને પેકેજ કેવું મળે છે એના આધારે આપણી આખી કેરિયરનો ગ્રાફ બને છે. જો તમારે તમારી કેરિયરની અંદરનો ડિફરન્સ કાઢો ને, અહીંથી એક વર્ષનો 10 લાખનો મેં તમને કાઢી આપ્યો, તો પાછલા વર્ષોમાં કેટલો મોટો ડિફરન્સ આવે એ ખાલી ગણી લો. લાખોમાં આવે. કેટલામાં આવે? લાખોમાં આવે. હવે આ વાતની નહીં કોઈ સ્ટુડન્ટને ખબર હોતી કે નહીં કોઈ પેરેન્ટ્સને ખબર હોતી, અને બધાને એમ છે, આખું ગુજરાત અત્યારે એમ માને 12મા ધોરણની બોર્ડની એક્ઝામ પતી ગઈ. બધાને અત્યારે એમ છે અને ટીચરને બી એમ છે કે ભાઈ અમે આખું વર્ષ કરાઈ છે તૈયારી, કરો છોકરાઓ તૈયારી ઘેરથી, બહુ સરસ. છોકરાઓને મજા છે કે ચલો અમને ટીચરે કરાઈ છે, અમે કરીશું ઘેરથી તૈયારી, થોડું થોડું મોબાઈલમાં ચડી ખાશે, જેવી તેવી તૈયારી કરશે અને એક્ઝામ આવશે. હવે એમસીક્યુ છે ને, એમાં શું કંઈ બીજું વધારે છે, આપી દેશે, મીંડા કરીને આવી જશે, નોમિનલ રિઝલ્ટ લાવશે, મેરિટ બનશે, કઈએ મેરિટમાં પાછળ જતા રહેશે, ખબર નહીં પડે. એની જગ્યાએ જો કોઈ સાવધાન ટીચર હોય, સાવધાન પેરેન્ટ્સ હોય અને સાવધાન સ્ટુડન્ટ હોય અને જો થોડુંક જ ધ્યાન આપે તો આ એક જ એક્ઝામ તમારી જિંદગી બદલી શકે છે. આ સ્લોગન ખાલી નહીં લખ્યું અહીંયા આગળ, અને આમાં કશી જ વસ્તુ આગી પાછી છે નહીં. આખું પિક્ચર મેં તમને વાસ્તવિક ક્લિયર કર્યું છે. આખા ગુજરાત આજે ઊંઘતું હતું, અમે સવાર 7:30 વાગે બેચ ચાલુ કરી છે. લગભગ મોટા ભાગના છોકરાઓ અથવા પેરેન્ટ્સ બધાને કાલે એક્ઝામ પછી રાત્રે મોડે સુધી જાગ્યા હશે, આઈપીએલ જોઈ હોય, પિક્ચર જોયા હોય, અને લગભગ સવારે બધા જ ઊંઘતા હશે. પણ અમને ખબર છે કે આનું ઇમ્પોર્ટન્સ કેટલું છે. આજે સવારે 7:30 વાગે આણંદ વિદ્યાનગર બંને ક્લાસ પર, સહજાનંદ ક્લાસીસ અને કીર્તન ક્લાસ પર અમે બેચ સ્ટાર્ટ કરી દીધી હતી, કેમ કે અમને ખબર છે આનું ઇમ્પોર્ટન્સ કેટલું છે. હું છોકરાઓને કહું છું, પેરેન્ટ્સને પણ કહું છું, એકવાર તમે આ વસ્તુને સમજી લો તો તમને ખ્યાલ આવશે. હા, હું તમને એવું નહીં કહેતો કે તમે આ એક્ઝામ ક્રેક ના કરી, આમાં મહેનત ના કરી, સારું રિઝલ્ટ ના લાવે એટલે જિંદગીમાં કશું જ નહીં કરી શકો, એવું નહીં. આ એક જિંદગીની ઓપોર્ચ્યુનિટી છે, ઘણી બધી ઓપોર્ચ્યુનિટી જિંદગીમાં આવશે. માટે હું એવું નહીં કહેતો કે આ એક્ઝામ ખરાબ ગઈ, તમે આમાં રિઝલ્ટ ના લાયા, તમારા ઓછા ટકા આવ્યા એટલે હવે તમે જિંદગીમાં કશું જ નહીં કરી શકો, ઓહો હવે તો હું શું કરીશ, એટલું બધું ડિપ્રેશનમાં આવવાની એ જરૂર નહીં.
પણ આ જિંદગીની એક ઓપોર્ચ્યુનિટી છે. જો આ ઓપોર્ચ્યુનિટીઝ આપણે લઈ લીધી અને આગળ કંઈક કરી કાઢ્યું તો આગળ રસ્તો એટલો સહેલો થઈ જશે. અને કદાચ આપણે આ ઓપોર્ચ્યુનિટીમાં ફેલ ગયા તો ગભરાવાની જરૂર નહીં, જિંદગી પૂરી નહીં થઈ જતી, હજુ બહુ બધી જિંદગી બાકી છે. ફરી એકવાર કહું છું, તો તમારે ખાલી સેકન્ડ ચાન્સની રાહ જોવી પડશે. એ વખતે પાછી થોડી વધારે મહેનત કરવી પડશે, પણ શરત એટલી, મહેનત કરશો તો જિંદગીમાં સક્સેસ જશો. અને તમારે તમારા માતા પિતા, તમારા ટીચર્સ અને તમારે જે ભગવાનને માનતા હોય એ ભગવાન પર ખૂબ વિશ્વાસ રાખવાનો, એમનો આદર રાખવાનો. એક પુરુષ પ્રયત્ન અને પ્રાર્થના એ આપણી સફળતાની ચાવી છે. તો હવે હું એવું માનું છું કે લગભગ બધા પેરેન્ટ્સને અને સ્ટુડન્ટને આખું જે મેરિટ કઈ રીતે બને છે, ગુજકેટની એક્ઝામ કેટલી અગત્યની છે એ ખ્યાલ આવી ગયો હશે. છેલ્લે એટલી વાત કરી દઈશ કે છોકરાઓને આપણું ટ્યુશન સવારે 7:30થી 1:30 વાગ્યા સુધીનું સ્ટાર્ટ છે. હવે હું થોડીક હવે આ બધું સમજ્યા પછી પેરેન્ટ્સને એમ થયું હશે કે અમારે મહેનત કરાવી છે છોકરાને, છોકરાઓને એમ થઈ ગયું હશે કે ના, પણ હવે અમારે મહેનત કરવી જ છે ગમે તે થાય. તો હવે મહેનત કઈ રીતે કરવાની એની થોડીક હું વાત કરી દઉં, પછી આપણું આ સેશન પૂરું કરીશું. છોકરાઓને અત્યારે મેં વાત કરી છે, અમે લગભગ અત્યારે સવારે 7:30થી 1:30 સુધી 6 કલાક ટ્યુશનમાં છોકરાઓને બોલાય છે. દરેક વિષયના 2-2 કલાક આપ્યા છે અને એ 2 કલાકની અંદર અમે એ લોકોના ટેસ્ટ લઈએ છીએ. એ ટેસ્ટને અંદર જે એમને ડિફિકલ્ટીઝ હોય એ સોલ્વ કરાવીએ છીએ, નવા નવા કોન્સેપ્ટ ક્લિયર કરીએ છીએ, નવા એમસીક્યુ પણ અમુક શીખવાડીએ છીએ. અને ચાલુ વર્ષ દરમિયાન તો જે તૈયારી કરાઈ છે એ તો ખરી જ, એમાં પણ એમને કામ સોંપેલું છે કે તમારે અત્યારે અહીંયા આગળ જે કરાવીએ એના સિવાય ઘરેથી શું કરીને લાવવાનું. અહીંયા આગળ 2-2 કલાક દરેક વિષયની ફોર્મ્યુલા બની ગઈ છે, એમને ખ્યાલ છે, આજે બધું સમજાવી દીધું છે કે દરેક વિષયમાં એમસીક્યુ સોલ્વ કરવાના, પીવાયક્યુ આપવાના, પ્રીવિયસ યર ક્વેશ્ચન, નવા ક્વેશ્ચન આપવાના, ટેસ્ટ લેવાના છે અને 2 કલાક એમને નવી નવી વસ્તુ શીખવાડવાની છે, નવા નવા ફંડામેન્ટલ એમસીક્યુ. એ સિવાય એમણે ઘેરથી શું કરવાનું એ ફરી એકવાર હું કહી રહ્યો છું. આ સિવાય મેં છોકરાઓને આજે જ શેડ્યુલ આપ્યું હતું, ઘેરથી તમારે આ 6 કલાક સિવાય લગભગ 8થી 9 કલાક જેટલી મહેનત કરવી પડશે. ડિપેન્ડ્સ પછી જેવી જેની કેપેસિટી. એમને મેં શેડ્યુલ પણ આપ્યું હતું કે આમાં કોઈ જ એક્સ્ટ્રા લોડ લેવાની જરૂર નહીં, કોઈ ઉજાગરા કરવાની જરૂર નહીં. હું પેરેન્ટ્સને પણ કહું છું, છોકરાઓને ખોટા ઉજાગરા કરાવવાની કોઈ જરૂર નથી.
1:30 વાગે એ ટ્યુશનથી આવે છે તો પહેલો આવીને જમી લે, કેમ કે 5-6 કલાક થયા હોય, ભૂખ લાગી ગઈ હોય. તો એવું માનું છું કે ચલો એ લગભગ 2:15 વાગ્યા સુધી જમી કરીને તૈયાર થઈ જાય, રિલેક્સ, શાંતિથી જમી લે, બેસે 5, 10, 15, 20 મિનિટ. હવે એને 6 કલાક અમે એનું માઇન્ડ રાઉઝ કર્યું હશે સવાર 7:30થી 1:30ની વચ્ચે. એટલે સ્વાભાવિક છે કે હું દરેક છોકરાને એવી વોર્નિંગ આપે કે તમે 1 કલાક આરામ કરી લેજો અને 3:30 વાંચવા બેસી જજો, સ્ટડી કરવા. કમ્પલસરી 1થી 1.25 કલાક તમે આરામ કરજો જ, સૂઈ જજો. અને દરેક પેરેન્ટ્સને બી હું કહું છું, છોકરા સુવે તો સુવા દેજો, કલાક કોઈ ચિંતા નહીં. 1 કલાક 1.5 કલાક જો એણે આરામ કર્યો હશે તો જ એનું માઇન્ડ રિફ્રેશ થઈ જશે પછી મહેનત કરવા માટે. કદાચ અહીં તમે કલાકનો લોભ રાખશો ને તો રાત્રે 3 કલાક ચૂકી જશો. એટલે મારે એવું કહેવું છે, કદાચ 1 કલાક 1.25 કલાક આરામ કરવા દો છોકરાને, એનું માઇન્ડ ફ્રેશ થઈ જાય. મેક્સિમમ 1.5 કલાક, 1.5 કલાકની આપણી ઊંઘની સાયકલ હોય એ એટલું આરામ કરી લે એટલે એને ઊંઘ સરસ થઈ જાય મેક્સિમમ. બાકી કલાક ઇનફ છે. 3:30થી મેં એમને બનાવી આપ્યું છે ટાઈમ ટેબલ 7:30થી 8 સુધીનો, લગભગ 4થી 4.5 કલાક એનો આ પહેલો રાઉન્ડ એમણે કરવાનો. 3:30 વાગે ઉઠીને તૈયાર થઈ જાય, ફ્રેશ ફ્રેશ થઈ જાય, મોડું બોડું ધોઈ લે, પછી લોકો વાંચવા બેસી જાય. એમને બધું કહેલું છે કયા સબ્જેક્ટમાં કયા ચેપ્ટર કરવાના, કયા સૂત્રો કરવાના, કયા એમસીક્યુ કરવાના, શું વાંચવાનું.